ડભોઈ પંથકમાં હવે શિયાળાએ ધીમા પગલે આગમન કર્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી મોડી રાત્રે ઝાકળ અને વહેલી સવારે ધુમ્મસના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને નગરજનો ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. ડભોઈ અને આસપાસના વિસ્તારોમાં હવે રાત્રિ દરમિયાન ઠંડીનું પ્રમાણ વધ્યું છે. લોકો ઝાકળ પડતા અને હિમશીતલ પવન ચાલતા ઠંડીથી બચવા તાપણાનો સહારો લઈ રહ્યા છે. અનેક વિસ્તારોમાં લોકો ચૂલા કે લાકડાના તાપ પાસે બેસીને ગરમાવો માણતા જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ઠંડી વધવાની આગાહી કરી છે. લોકો હવે ગરમ કપડાં, સ્વેટર, શોલ, મફલર વગેરે પહેરીને ઠંડીથી બચવા માટેના ઉપાયો કરી રહ્યા છે. સવારે નોકરી ઉપર જતા અને મોડી રાત્રે ફરજ બજાવતા લોકો ગરમ કપડામાં લપેટાઈ ઠંડી સામે રક્ષણ મેળવી રહ્યા છે. ઠંડીની મજા માણતા લોકો હવે ગરમ ચા અને નાસ્તાનો પણ લુપ્ત ઉઠાવી રહ્યા છે. ડભોઈના બજારોમાં શિયાળાની શરૂઆત સાથે સ્વેટર અને ગરમ કપડાની ખરીદીનો વધારો નોંધાયો છે. હવે ડભોઈ પંથકમાં શિયાળાનો માહોલ ચોમેર છવાઈ ગયો છે. એક તરફ ઠંડીની મજા તો બીજી તરફ તાપણા અને ગરમ કપડાની સાવચેતી, બંને સાથે લોકો શિયાળાનો આનંદ માણવા તૈયાર થયા છે.